કોંગ્રેસ દ્વારા તખ્તેશ્વર વોર્ડના લોકપ્રશ્ન વડવા વોશિંગ ઘાટ ખાતે સાંભળ્યા. શહેર કોંગ્રેસ દ્વારા 13 વોર્ડના લોકપ્રશ્ન સાંભળવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તખ્તેશ્વર વોર્ડના લોકપ્રશ્ન સાંભળવા માટે વડવા વોશિંગ ઘાટ ખાતે શહેર પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, નગરસેવકો, વોર્ડના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા લોકપ્રશ્ન સાંભળવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને લોકો દ્વારા પ્રાથમિક સુવિધાના સહિતના પ્રશ્નોને રજૂ કરવામાં આવ્યા હતા.
ભાણજીભાઈ, તખ્તેશ્વર વોર્ડ નંબર 7. આજે અમે કોંગ્રેસ પક્ષના જે ભાવનગરમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ વતી અમને એક સૂચના આપવામાં આવી કે ભાવનગર મહાનગરપાલિકાના જે પણ કોર્પોરેશનના પ્રશ્નો હોય તેઓ આપણે આપણા વોર્ડની અંદર રૂબરૂ બેસીને બધાના પ્રશ્નો આપણે સાંભળીએ, જેથી કરીને પબ્લિકની અંદર જે કોઈ પ્રશ્નો હોય એ આપણી સુધી પહોંચે. તે આજે અમને કોંગ્રેસ પક્ષ દ્વારા અને અમને ભાવનગરના અમારા શહેર પ્રમુખ એવા હિતેશભાઈ વ્યાસની સૂચનાથી આજે અમને વડવા વાસણઘાટ પાસે તખ્તેશ્વર વોર્ડની અંદર બેસવા માટેનો આદેશ કરવામાં આવેલો અને જે કોઈ તખ્તેશ્વર વોર્ડને લગતા પ્રશ્નો હોય, ચાહે રોડ હોય, પાણી હોય, ગટર હોય, વીજળી હોય કે કોર્પોરેશનને લગતા કોઈ પણ પ્રશ્નો હોય, જે આજે કોઈ પણ સામાન્ય પબ્લિક આપણી સુધી આવે તો આપણે એના પ્રશ્નો લખીને અને આપણે કોર્પોરેશન સુધી પહોંચાડવાના છે. સામાન્ય માણસ જ્યારે કોર્પોરેશનની અંદર કોઈ પણ ફરિયાદ કરવા જતો હોય છે ત્યારે કોર્પોરેશનની અંદર ફરિયાદ લેવામાં આવતી નથી હોતી. સામાન્ય માણસને હંમેશા એવું કહેવામાં આવે છે કે ઓલા ટેબલે જાઓ, ઓલા ટેબલે જાઓ, આ ટેબલે જાઓ, એનું કોઈ દિવસ નિરાકરણ નથી આવતું. એ વાતનું અમારા શહેર પ્રમુખ એવા હિતેશભાઈના ધ્યાન ઉપર આવ્યું અને અમને બધાને સૂચના આપવામાં આવી કે તમે બધા જ વોર્ડની અંદર શનિ રવિ એક એક કલાક જે કોઈ સામાન્ય પબ્લિક હોય એની ફરિયાદ લો અને એ ફરિયાદ અમારી પાસે જ્યારે બધી ભેગી કરવામાં આવશે ત્યારે અમે ચોક્કસ કોર્પોરેશનમાં આ વોર્ડ તરફથી બધી જ ફરિયાદો અમે ત્યાં મોકલશું અને જેટલી બનશે એટલી ફરિયાદો અમે સોલ્વ કરવાનો પ્રયત્ન કરશું.